હલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજ જવાનું છે આપણે રણુજા આ દર્શન કરવા જવાનું છે. આજ કાંઈ કામ નતું વારીમાં, એટલે જવાનું છે દર્શન કરવા. આપણે થઈ ગયા નાહી ધોઈને તૈયાર. જો તો મોટર આવી ગઈ છે આપણે રણુજા જવાની. આપણે બેસી ગયા હવે ફોર વ્હીલમાં.
હાલે પછી આવે ને કા?
કાંઈ નહીં, નકરી આવે, બંધમાં આવે, સારું હોય એટલે આવે.
તમે આવો કે?
તો.
ફોર વ્હીલમાં પૂરો થઈ ગયો ગેસ, એટલે પુરાવા ઊભા રહી ગયા અમે. થઈ ગયો વરસાદ ચાલુ. આપણે આવી ગયા હવે રણુજા.
200 રૂપિયા દેવાઈ ગયા. લેવું હોય તો.
સચિનભાઈ દુકાનની અંદર કંઈક જોવે છે. પછી આવી ગયા બધા પાણીપુરી ખાવા. આપણે રણુજાથી હવે નીકળી ગયા છીએ ને જઈએ હવે ચિત્રાવડ.
આપણે પૂગી ગયા વાડીએ અને જો કોક કોક સાટા તામાં ચાલુ થઈ ગયા છે. અત્યારમાં વરસાદ સારો આવી ગયો છે હવે તો. ડુંગળીમાં આટો મારવા આવ્યો તો તા કોક કોક સાટા ખરવા મીણા છે ને જો આવી છે કંઈક અમારી ડુંગળી છે. સાટા રહી ગયા છે હવે, કોક કોક સાટા આવતા હતા એટલે રહી ગયા, હવે બંધ થઈ ગયું છે. સસીન્યો જોવે છે ઘરમાં, જોવો ટીવી જોવે છે આજ. ને અહીંયા અમે બેહેરા દશામાને બંગડિયું ને એવું લેવા ને એક નાનો ઠેલો લેવા ને એક મોટો ઠેલો લેવા ને આવું જ લીધું ને બધું. તો સસીન્યાએ થાળ લીધી છે 4x4 આપણે. જો ઠેલો અહીંયા જોવે છે, જો સારો જ લાગે છે એટલે કાંઈ સારો નથી. અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે, તો કાલ ભેગા થશે એક બીજા બ્લોગમાં.